Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. અમે કાલ રાતે તો હજી આવ્યા હો દસ વાગે અને ફૂલ થાકમાં નીંદરમાં છીએ, પણ તોય અમે છે ને અત્યારે ઉઠીને airshow જોવા નીકળી ગયા છે. એવા હરખ પદુડા છીએ, મારી આઈલાઇનર એવા હરખ પદુડા છીએ ને કે વાત પૂછો માં. જો આખું ઘર ખાટલો નાયા ધોયા વગરના હવારમાં તૈયાર થઈ ગયા.
નહીં નહીં, અમે નાઈ લીધા.
એક મતલબ ઘર મતલબ કાંજી નાહી લીધા, અમે ત્રણેય બાકી છીએ. જો સવા નવ થયા ને સાડા નવ, સાડા નવ છે ને કાંજી કે દસ?
દસ વાગ્યાનો ટાઈમ.
દસ એટલે કાંજી મને કાલ સાડા નવનું કીધું હતું. એ હવે સ્ટ્રેટેજી અપનાવવા માંડ્યા છે. મેં એને કીધું તમારે ક્યાંય જવું હોય ને તો તમારે મને અડધી કલાક પહેલા કેવું. મને મને એમ કેવું કે સાડા નવે છે, એટલે હું અડધી કલાક લેટ હોઉં ને તો એ સરભર થઈ જાય એમ.
બે કલાક લેટ હોય હંમેશા.
સપો.
એટલે મારે મારી વાતે ઘણા એમાં સહેમત હશે. બે છોકરા ઘર હાચવી નીકળવું ને અડધી કલાક લેટ તો હાલતું જ હોય. કાંજી મને કે સાડા નવે કાલે છે, પણ છે દસ વાગે નીકળ્યા છીએ. જો કાલે માસિક ત્યાં લગ્ન હતા ત્યાંથી આવ્યા હતા, એ વીડિયો તો બની જ જશે આખો. એટલે ચલો જોઈએ airshow કેવો છે, બતાવીશ હું તમને રાજકોટનો airshow. Okay, stay tune. અને અમે પ્રાંશુલને જરાય શાંતિ નથી. જો પ્રાંશુલ તાર સીધ જાવ. હે પ્રાંશુલ
એસો જોવા કે તો એસો જોવા.
સર સીધ જાવ. આ બા બાબા તારે સીધ જાવ.
મને એસો જોવા.
બાય બાય. ચોપેડો ચોપેડો વીડિયો ઉતારતા ઉતારતા પડી ગયો. વાહ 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 વાહ, વીડિયો ઉતરી ગયો. હાલો જાઓ હવે ઉતારી દો બધાને
એ તો પછી વિડિયો પાછા ઉતારતી અમે.
વીડિયો. એરસો નો પછી ઉતારીશ એમ?
હા.
Okay okay okay, done done. હાલો હવે પ્રાંશુલ્યો નીનો છે, હવે ઉતરી જા ઉતરી જા. હવે પ્રાંશુલ્યો નીનોમાં છે, નીનોમાં. આ આ જો આ જાડીઓ વાડીઓમાં આવીને બેસી ગયા છે અમે. ક્યાંથી દેખવું ની ખબર નથી. વ્યૂ વ્યૂ બધા ચડી જ ગયા. જો મેળા જેવું વાતાવરણ જો આમ તો જો બધા એકબીજાને ગોતે. જો ઢગલો માણસ છે.
બધું આવશે સોશિયલ મીડિયા ઉપર આવી જ જશે. તડકામાં તો દેખાય ક્યાંથી? જો આ દેખાય છે, જોર્યું આ નાનકડું પેરાગ્લાઇડ.
અય્યો ભાઈ છે
એમાં જો ધ્વજા આવી. જો દેખાય? નહીં દેખાતું, દેખાણું દેખાણું. જો આવ્યા ને બધા આમાં આવ્યા, ચાર પાંચ આવ્યા છે પેરાશૂટમાં. હમણાં ઉતરશો.
જો એમાં દેખાય, જો માણસો છે, જો કમાન્ડો.
હા, કમાન્ડો છે જો એમાં બધાના ફ્લેગ લઈને આવ્યા.
જો આ ઓલો ક્લિયર દેખાય, જો બ્લુ ફ્લેગ વાળો
હા, બ્લુ વાળો આવી ગયો. જો ફ્લેગ આવ્યા છે એમાં. પ્રાંશુલને શાંતિ નથી ને પણ. જો જો ઉતરું, જો ઉતાર્યું, જો લાવ લાવ લાવ.
કમાન્ડો છે, એમાં એવું ઉતરે લાગે.
કમાન્ડો છે. જો રાઈડ કર્યું, જો જ્યાં અહીંયા જાય છે. ઉતરું જો છ ઉતરા બધાના પેલા છે, ફ્લેગ છે. જોરિયા જો છે ને, જવાન છે ભેગું.
જાય આવી ગયો.
જો આ આવ્યું છે ને, છ સાત હતા ને કાનજી?
ધીમે ઉતરજો, પડતા નહીં.
દેખાય કે નથી દેખાતું? જોર્યું આમાં તો કેપ્ચર જો થયું, જો થયું, જોર્યું, જો અહીંયા રહ્યું, જો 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 દેખાતું નથી.
તેડીલા હાલ વંશિકા, જો વંશિકા અહીંયા તેડીલા બેટા, વંશિકા અહીંયા. વાવ, જો
જો આવ્યું, જો આવ્યું, જો આટલું નજીક છે. જો જો
હવે છે અવાજ આવ્યો.
આ તો ઓલું હતું, દુબઈ નું પ્લેન હતું. હું હવે
આ ઓલું જ છે,
જામનગર ગયું નથી હજી, નીચે આવ્યું.
નીચે લીધો એને કે હજી એક વાર ડ્રાય મારીએ, ઓલા હજી વાર લાગશે ક્યાં. કેમ નજીક આવ્યો ભાઈ?
કોક તો કાનજીભાઈ નું નહીં માને ને બધી થોડી.
ધ્યાન આગો રે તો બેટા.
દરેક હજી આ બાજુ. હા, બરોબર, હા, બરોબર.
હા હવે બરાબર.
જો
વંચો
અહીંયા અહીંયા ઊભું રહી છે,
હે ને ધીમું થયું.
જલ્દી ઉતરો, હાલો જલ્દી ઉતરો. પેટ
ગાડી ઉતરશે હવે.
એમાંથી ગરુડ ગરુડ કમાન્ડ ઉતરશે.
દેખાય છે વંશિકા અહીંયા?
સામે દેખાય.
એમાં એમાંથી એમાંથી છે ને ગાડી ઉતરશે.
જો એ હવે ઉતરો, હાલો. જો ઊભું રાખી દીધું એને.
જો ઉતરવાનું ચાલુ કર્યું, જો જો ડોર ઓપન કર્યો, દેખાય?
એ
બહુ નીચે લઈ લીધું.
જો ડોર ઓપન કર્યો વંશિકા, એ આડી દેખાય છે. એમાંથી છે ને, એમાંથી ઓલા કમાન્ડો હોય ને ઉતરશે. જો ઉતરા દેખાય, જો ઉતરી ગયો દેખાય, જો નીચે જો આવે છે નીચે જો
જો ઉતરે, જો ફાસ્ટ ફાસ્ટ જ ઉતરતા હોય દીકા, એટલે દૂરથી આપને ધીરે ધીરે લાગે. હા, ફાસ્ટ હોય. જો હમણાં ઉતરશે પાછા. કોકને લઈને ચડ્યા, જો પાછા ઉતરાતા હવે ચડ્યા.
વંશિકા, જો બે જણા છે, જો
જો
ઉતરો તો એક લઈને બે જણા, એટલે એવી રીતના ટૂંકમાં રેસ્ક્યુ કરે એનું બતાવે.
હા, ઓલો જો ઉપર ચડી ગયો, જો.
આવી રીતે આમ આમ ઉડતું જાય.
આડું કર્યું, આડું.
એવું છે કે એકદમ નજીક આવ્યો.
આખી ભટકાઈ નહીં થાપલે.
જો ટર્ન મારી લીધો બાજુ.
નવ છે.
હા જો પ્રાંશુલ સુઈ ગયો airshow જોતા હતા.
અમે અમે આ એકસો ત્યાં વંશીને કેવું હતું એમ પૂછે રેડી, કેવું હતું?
કોઈનું નહીં, જો બધા એકદમ સીધા સીધા.
ના ના, નજીક નહીં હોય, આપણને લાગે છે.
હટાવ્યું ડિસ્ટન્સ બહુ નજીક આવી ગયા. એ ઊભા રહી.
જો ડિઝાઇન.
જો બે બે છૂટા, બે આમ છૂટા ગયા, એક આમ ગયો, ચાર જ છે. બે આમ ગયા છે ને ઓલી બાજુથી આવશે. ચાર વર્ટિકલ આવી. બે ભટકાશે નહીં, જોજે.
જોજો મોરે મોરે આવજો. એ હા, જો જો છે ને, જો આપણો આપણો ફ્લેગ નો કલર હોય ને બેટા, એ જો ગ્રીન, વ્હાઈટ ને orange.
White, orange and green.
જો શું કરે છે આની સામે જોજે. આ બધાની વચ્ચે નીકળ્યું ને
એ એ
હાલો જો ઉપર
દુશ્મનના બધા પ્લેન આવતા હોય સામેથી, એને વચ્ચેથી કાઢી
જો રાઉન્ડ બનાવે છે, રાઉન્ડ બનાવે છે, રાઉન્ડ બનાવે છે, રાઉન્ડ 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 બનાવ્યું એને.
હાથ બનાવે હાથ. હા જો આમ જો તો ખરી, જો જો જો
બનાવતા નથી તો ઓલા જાય છે ને ધ્યાન જો.
જો ઈ પેટર્ન બનાવે છે, ક્રોસ પેટર્ન.
ક્યાં હે? હા નથી કે આમ છે બેટા, આમ.
હા, તો બાજુ બાજુ.
ઓ
બાળક છે, કરે ઈ તો હવે.
જો જલ્દી આવે. આઠ કર્યો, આઠ.
આઠ આઠ બનાવ્યો, આઠ.
વાવ, નવલે આડું તીર માર્યું જો.
જો માંથી તીર મારે ચાડુ.
વ- વ- વચ્ચે મૂકી દે, પાછું લે અહીંથી. જો જો, પરફેક્ટ.
જો જો જો,
હા, ગ્રીન, સેફ્રોન અને વ્હાઈટ.
આપણા ધ્વજનો રંગ કલર થઈને આવે જો. બે કેસરી વચ્ચે સફેદ
વાવ, જો
ધ્યાન ફાઇનલ હો,
નવ નવ આવે.
હા, આવ્યા જો.
હંસિકા જોઈ લે બેટા, દેખાય છે?
બધાય નવે નવ પ્લેન આવ્યા.
જો મને બ્રાન્ચો લે. એ આમ જો, આમ. એ આમ ગયો, જો આમ ગયો. એ એ
લાસ્ટ વાળો, આખરી બાર.
હા, હવે જામનગર ભેગા થઈ ગયા.
કેમ સરસ દેખાય છે.
કેસરી તો ન આવ્યું, ગ્રીન આવ્યું ઓલી સાઈડ.
ક્યાં બ્લેક લાઈન જ નો આવ્યા?
કલર પૂરો થઈ ગયો કેસરીનો.
બ્લેક લાઈન નો આવ્યા.
હવે જામનગર સીધા હો. બાય.
જો આ સ્ક્રીન છે ને, એમાં બધું દેખાય છે.
હાલો પૂરું, જો બધા ભાગવા માંડ્યા.
આપણે તો આમે આમે નસીબના મોરા છીએ. જો આ પબ્લિક જોવી હોય તો બક- બકરા નથી હો માણા, એવું તો કરો આપણે આવી ગયા એમાં
ખાલી માથા જ દેખાય.
માથા જ દેખાય જોવી હોય તો. પબ્લિક પણ એમ જો શોખીન આપણા રાજકોટની, આપણા જેવી જ.
કાંઈ પથરા જો નીચે હાલવામાં.
હા હા હું જોઉં છું હો.
હવે આમ રોડ ઉપર જ આવી જાય, કામ કરો, ક્રોસ કરી જ જાય, ઓલી બાજુ જવું આમ.
જય રામ જય રામ.
રિક્ષા વાળા જો.